rajkotના માર્કેટિંગ યાર્ડ પાસે કેટલાક નબીરાઓએ જાહેરમાં રોફ જમાવવાનો પ્રયાસ કર્યો હતો. આ યુવાનોએ એવી જ રીતે ગાડી ચલાવી કે જે જોઈને વાહન ચાલકોનું દિલ ધડકી ઉઠે. વાહન તેને જોઈને એવું લાગી રહ્યું છે કે તે અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતે બેફામ રીતે વાહનો ચલાવીને ટ્રાફિક નિયમનો ભંગ કરવામાં આવી રહ્યો છે. આવા કૃત્ય માત્ર ચાલક માટે જ નહીં, પરંતુ માર્ગ પરથી પસાર થતા અન્ય નિર્દોષ નાગરિકો માટે પણ ગંભીર જોખમ ઊભું કરી દે છે. આ પ્રકારની બેદરકારી અને જાહેરમાં નિયમનો ભંગ કરવાની વૃત્તિ સમાજ માટે ચિંતાનો વિષય છે. પોલીસે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ હાલ ઉઠી રહી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય. પોલીસે આ મામલે વધુ તપાસ કરી રહી છે અને જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી અપેક્ષા છે.